નમસ્કાર પેન્શનર મિત્રો, આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ EPS 95 પેન્શન માટેના એવા સમાચાર વિશે કે જેના માટે લાખો પેન્શન ધારકો વર્ષોથી રાહ જોઈ રહ્યા છે. આપણા દેશના શ્રમજીવી પિતૃતુલ્ય વરિષ્ઠ નાગરિકો, જેમણે જીવનભર રાષ્ટ્રીય બાંધકામ માટે મહેનત કરી અને હવે જીવનના છેલ્લા દિવસોમાં માત્ર રૂપિયા 1000થી રૂપિયા 2000 જેવી પેન્શન પર જીવી રહ્યા છે, એમના માટે એક મોટી ખુશખબરી સામે આવી રહી છે. EPS 95 પેન્શનનો મુદ્દો માત્ર પેન્શનનો જ નહીં, પણ ઇજ્જત, જીવદિલી અને આત્મગૌરવનો છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે EPS પેન્શન યોજના હેઠળ કરોડો પેન્શનરોને વર્ષોથી માત્ર નામ માત્ર પેન્શન મળી રહી છે. કોઈને રૂપિયા 1250 મળે છે, કોઈને 1800 પણ નથી મળતું. ત્યારે આ વૃદ્ધાવસ્થામાં દવા, દારૂ, દાળ ભાડું અને જીવનગતિ બધું જ મુશ્કેલી થઈ જાય છે. EPS પેન્શનરોના પાયાના પ્રશ્નોને લઈને દેશભરમાં ખૂબ ઉગ્ર લાગણીઓ સાથે સંઘર્ષ ચાલ્યો છે. સાંભળવા મળે છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ EPS પેન્શનનો મામલો પોતાના સત્તાવાર નિવાસસ્થાને ચર્ચા માટે લીધો છે. આ કોઈ સામાન્ય બેઠક ન હતી. આ બેઠકમાં નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણ, શ્રમ મંત્રી તથા EPS પેન્શન સમિતિના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. સમાચાર મુજબ EPS પેન્શન વધારાની તજવીજ હવે અંતિમ ચરણમાં છે. મોદીજીની સ્પષ્ટ સૂચના છે કે આવનારા સમયમાં EPS પેન્શન રૂપિયા 7500 કરતાં ઓછું ન રહે. સાથે જ પેન્શનર પર DA એટલે કે મહેંગાઈ ભથ્થું પણ લાગુ કરવામાં આવશે. આ સાથે બીજા સૌથી મોટા સમાચાર એ છે કે EPS પેન્શનરોને તેમના પેન્ડિંગ અથવા 18 મહિનાનો એરિયર ચૂકવવા માટે પણ તજવીજ ચાલી રહી છે. એટલે કે જે વધારો ગયા વર્ષે અથવા તે પહેલાં થવો જોઈતો હતો, તેનો બાકી રહેલો રકમ પણ પેન્શનરોને ચૂકવાશે. જે પેન્શનરો આજે માત્ર રૂપિયા 1500થી 2000 મેળવે છે, તેઓને હવે રૂપિયા 7500 તેમજ DA સાથે ભવિષ્યમાં વધારે રકમ મળવાની સંભાવના છે. મિત્રો, EPS પેન્શનર્સના જીવનમાં આમ તો ગજબનું ધૂંધાળું છે. કેટલાય પેન્શનરો એવા છે જેમણે તેમના જીવનનો શ્રેષ્ઠ સમય સરકારી નોકરી, એન્જિનિયરિંગ, લઘુ ઉદ્યોગો અને સર્વિસ સેક્ટરમાં પસાર કર્યો છે, પરંતુ આજે એમના હાથમાં છે માત્ર પેન્શનનું પાનું અને આંખોમાં છે મૂંઝાયેલી રાહ. આવા સમય પર EPS પેન્શનના પ્રશ્નને લઈને બુલઢાણા, મહારાષ્ટ્રથી શરૂ થયેલો આંદોલન હવે દેશવ્યાપી બની રહ્યો છે. લાખો પેન્શનરો રસ્તા પર ઉતર્યા, હાથમાં હતા દેશના ધ્વજ અને દિલમાં હતી EPS પેન્શન વધારાની આશા. પત્ર લખાયા, હસ્તાક્ષર અભિયાન થયા, મેમોરેન્ડમ આપવામાં આવ્યા અને આખરે વડાપ્રધાન સુધી આ સચ્ચાઈ પહોંચી ગઈ.
શ્રમ મંત્રાલય અને નાણાં મંત્રાલય બંનેને મોદીજી દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈપણ વધુ વિલંબ સહન નહીં કરવામાં આવે. EPS પેન્શન સુધાર માટે બજેટમાં અલગ ફંડ ફાળવવામાં આવશે. જરૂર પડશે તો સંસદના વિશેષ સત્રમાં નિર્ણય લેવામાં આવશે. તમામ EPS પેન્શનર્સને રૂપિયા 7500 સુધીના પેન્શનનો લાભ, દરેક પેન્શનરોને મેડિકલ કવરેજ અને DA, એ ત્રણ મહત્ત્વના મુદ્દાઓ પર સરકારનું ખાસ ધ્યાન છે. નક્કી થયું છે કે હવે EPS પેન્શન કોઈપણ સ્થિતિમાં રૂપિયા 7500થી ઓછી ન રહેશે. સામાન્ય માણસ માટે આ માત્ર એક રકમ છે, પરંતુ EPS પેન્શન ધારકો માટે આ પેન્શન એ જીવતદીલી છે, દવા છે, અન્ન છે, આત્મગૌરવ છે. EPS પેન્શન સમિતિના આગેવાનોની કહાની પણ અદ્ભુત છે, જેમણે પોતાની વૃત્તિથી આગળ જઈ EPS પેન્શન વધારો માટે જીવન સમર્પિત કર્યું છે. હવે EPS પેન્શનરો માટે રાહતનો શ્વાસ લેવાની ઘડી નજીક છે. કહેવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન પોતે આ અંગે ખાસ જાહેરાત કરી છે. કદાચ સ્વાતંત્ર્ય દિવસ પર જો એવું બને તો EPS પેન્શનરો માટે આ દિવસ એક સાચો આઝાદી દિન બની શકે છે. મિત્રો, તમારું શું મત છે? શું EPS પેન્શનરોને હવે વાસ્તવિક ન્યાય મળશે? શું સરકાર આ પડતર એરિયર અને પેન્શન વધારો સમયસર આપશે? આજના વિચારો નીચે કોમેન્ટમાં જરૂર લખજો. જો તમારામાં EPS પેન્શન લઈને આશા છે તો આ વિડીયોને જરૂર શેર કરો. ચેનલ પર નવીન સમાચાર માટે સબસ્ક્રાઈબ કરો અને યાદ રાખો મિત્રો, આ લડત એક પેઢીના હક માટે છે. આપનો અવાજ, આપનો સ્વર આ બદલાવ લાવવા માટે એક મોટો ભાગ બની શકે છે. તો મિત્રો, જો આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી અને સમાચાર આપના સુધી પહોંચતા રહે. મળીશું મિત્રો હવે પછીની નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.